હાલોલની સાઈ શક્તિ પાર્ક સોસાયતી.ના બંધ મકાનમાંથી 50,000ની ચોરી. હાલોલ કંજરી રોડ પર આવેલ સાઈ શક્તિ પાર્ક સોસાયટીમાં મધરાતે ત્રાટકેલા બુકાની શસ્ત્રધારી તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરો બેખોફ ચોરી કરતા સોસાયટીના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. હાલોલ સોસાયટી વિસ્તારમાં ચોરીની ઘટનાઓ બનતા શહેરીજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. ગત રાત્રે હાલોલ કંજરી રોડ નજીક આવેલ દાવડા વિસ્તારમાં પાણીની ટાંકી પાસે આવેલી સાઈ શક્તિ પાર્ક સોસાયટીમાં ત્રાટકેલા ચાર બુકાની ધારી તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ઘરના દરવાજાનો નકુચો તોડી મકાનમાં ઘૂસેલા તસ્કરોએ ઘરનો સમાન વેર વિખેર કરી નાખ્યો હતો અને રૂપિયા 50,000 ઉપરાંતના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સોસાયટીમાં આવેલ તસ્કરો એક મકાનના સીસીટીવીમાં કેદ થયા છે, જેમાં જોઈ શકાય છે કે હાથમાં ચોરી કરવાના સાધનો સાથે ચાર તસ્કરો બિંદાસ નિર્ભય બની મકાનને નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલોલ શહેરમાં વધુ એક વાર તસ્કરોએ માથું ઊંચક્યું છે, ત્યારે શહેર વધુ ચોરીની ઘટનાઓ બને તે પહેલા પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગમાં વધારો કરી રહીશોમાં ચોરીનો ભય દૂર કરી સલામતીનો અહેસાસ થાય તેવી માંગ ઉઠવા પામી છે. Channel editor Faizan Kathiya, Vejalpur, Panchmahal.